ભાઈ, આવતીકાલે ગણપતિ દાદાનું વિસર્જન છે, દાદા જવાના છે.
નાઈ ખાય પછી
હે, મને નથી ખાવું.
નાઈન ખાઈને પછી આને કંઈક જવું છે પણ
મારો દરરોજ ન લેવો થોડો ખાવ, મને ભૂખ જ ન લાગે. બપોર બી નથી ખાતો. હા,
હું દરરોજ નું શું છે? દરરોજ નું શું છે?
દરરોજ સવારમાં ન ખાવ ને બપોરે ન ખાવ, એટલે કોઈ દી ભૂખ ન લાગે.
એટલે એક ટાણું કરી તું
હા, એક ઘંટા
પછી રોટે નાસ્તો ખાઈને કુચુર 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 શરૂ જ હોય.
એટલે એક બાઈટ ખા, મસ્ત ગડગડી છે.
પાંચ વાગે ઉઠ.
ચેકિંગ વાળાને બોલાવી લેજો ચેકિંગ વાળા.
બોલાઈ લો ને.
ના ના
હે શ્રી કોલ બાઈકિંગ.
આવું કઈ રીતના છોકરાઓને ગમતું? તમે વિચાર કરો, સવાર સવારમાં ઢોસા બને છે જો, અને એ ખાવા ના પાડે.
ના ના
જો આ આ ઢોસા ખાવાની ના પાડે છે ઈ.
ના ના ના,
ના બેસ ચા.
પણ નાવા તો બે ખાવું હોય તો કઈ નહીં.
તો હું નહીં ખાઉં.
મોઢે શેમ્પુ દેજે અને હેરમાં શેમ્પુ દેજે, શેમ્પુ દઈને નાજે.
આ કઈ નહીં, નહીં ખાય, નહીં ખાતો જા.
મને ખબર પડી જાય તાર મોઢે તે શેમ્પુ દીધું છે કે નથી દીધું.
તો મને શેમ્પુ
શેમ્પુ અંબાવન ચિંતનભાઈ
ચાલો નાવા જા. બતાવું કેમેરામાં તો નાવા જશો ઈ.
આય.
પાવર નથી આવ્યો ને, મશીન બંધ છે.
નહીં, પાવર નથી ગઈ જાય સવાર સવારથી, મશીન બંધ હશે.
આવીને પાછો વહી ગયો.
હા, ઢોસા ખાઈને રેડી થઈ ગયા છીએ, હવે ઓફિસે જઈએ. આજે હેતાંશને રજા છે સ્કૂલે, એટલે આખો દિવસ ઘરે હશે ને એન્જોય કરશે, કંઈક ને કંઈક નવા જૂનું કરશે.
ના, મને ઓફિસે આવવું છે.
તાર ત્યાં તને આવડે છે કાંઈ?
હા પપ્પા, ઓફિસે આવું.
ક્યાં નથી આવું તારે?
ના
અમે બહાર જવાના છીએ.
ટિફિન ખાવું હોય, ટિફિન આવ્યું.
શું લાવ્યો ઈ?
એ માન ટિફિનમાં હું લાવ્યો એમ પૂછે.
હું?
તુરિયાન શાક ને બાજરાનો રોટલો.
અરે અરે, રેડી લ્યો, પાણી આવી ગયું. પાણી લે, બતાય તો ક્યાં મૂકવાનું. સરસ. આ વખતે જો કે તમને આઈડિયા જ નથી, હું મારે કઈ નહીં. હું બીજું શું નાખ્યું અંદર?
પચાસ રૂપિયા.
કેમ
ઓય,
બે ભાઈ બેન છે, ટિફિન દેવા આવે.
વીડિયો જોતા હોય ને તો કપડા આ અહીંયા આવી જાય, આ આવી જાય.
નહીં, સારું સારું. આ છે ને મને રોજ ચાંદલો કરી દે. હા, લે, રેડી થયો? કમ્પ્લીટ? ઘણી વાર વચ્ચે નાખી ગયો. રોજ એવો તું ઓલું શું કહેવાય, ક્યાંથી આવવાનું તમારે? અંદરથી જ તે. ઈ તમે બેનો દેરાણી જેઠાણી? અચ્છા, એમ છે. તો સાડી કન્ફ્યુઝનમાં થોડુંક એવું થાય છે, બાને નકરા પિંક કલર ગમે છે, ઈ પિંક કલર નું પહેરીને આવ્યો. એને લીલા પહેરવા હું પ્રોબ્લેમ હોય, બીજા કલર પહેરો તો જો આ આ પીળો કલર છે, એકાદ હાડલો રખાય એવો ઘરમાં.
બાને અમે ઘરેથી બોલાવ્યા સ્પેશિયલ કે તમે આ સાડી લઈ જ લ્યો એમ.
મારે બા જેવું છે કે તમ હા એમ તો એને
અમને ગમી ગઈ, અમે અમારા માટે લેવા આવ્યા હતા, અમને ગમી ગઈ એટલે અમે બાને બોલાવ્યા, કીધું તમે આવો ને લઈ જ જાઓ સાડી.
મારા બાને કેવું થાય, એને એક કલર જે છે ને ફિક્સ ઈ પહેરા કરે, પછી આમ બીજો લઈ દેવી એ એક બે વાર ના પડે, પછી આમ કેવી લઈ લ્યો સારો લાગશે, પછી લઈ લઈને તો પહેરે નહીં. એને મારા બાને સાડી બહુ થાય
અમારા બાને એવું જ છે, અમારા બાને હારે સાડી લેવા આવો ને બહુ થોડુંક આમ પેલું છે.
થાય થાય બાને
આજે લઈ લીધી, આજે ફટાફટ લઈ લીધી, ગમી જેવી ગઈ, સરસ છે સાડી.
પહેરશે હવે. આમાં આમાં પટોળામાં જ બતાવો બાને, એમાં જોવું ને કે કોટ
આજ તો બાનું જ કરવા આવ્યા છે, બાનું કરીને જ જવાનું, એટલે બાનું કરવા જ આવ્યા છે.
હજી મોટી ઉંમરના બા માટે સાડી છે, એના મેં ક્યારેય વિડીયો બતાવી નથી, મારે એકવાર એ બતાવી છે. ભાઈ આજે છે ને ઓફિસે અચાનક પાર્સલ આવી ગયું ઓફિસના એડ્રેસ ઉપર, અક્ષિત દુધા તે મોકલેલું છે અને કઈ કોન્ટેક બોન્ટેક એને કર્યો નહીં, ડાયરેક્ટ મોકલી દીધું. પણ એવું લખેલું કે ફોર અનેરી, તારા માટે પહેલું પાર્સલ. નહીં, આમ તો ઘણા આગળ આવી ગયા, ઘણા આવી ગયા.
આવી ગયા છે.
અને આ કેમ આખી બગડી ગઈ, હું ખાધું તે?
નાસ્તો કરતી હતી.
હા તારા માટે જ છે, ખેમ ખેમ મળશે તને.
કેમ? સારું જ છે.
તો મેં કીધું સ્પેશિયલ અનેરી પાસે જાવ ને એની પાસે અનબોક્સિંગ કરાવું, તાર કામનું નીકળે કે નહીં. બાકી જેન્યુઅલી જે પાર્સલ મોકલે ને મને મેસેજ નાખી દે, પણ આ વખતે ખબર નહીં, એને શોપનું એડ્રેસ તો જાહેર જ હોય, એના ઉપર એને મોકલી દીધું.
રમકડા છે.
એક લેટર છે પેલા એ વાંચી લેવી. જય શ્રી કૃષ્ણ Chintanbhai, I am Dakshit Dudhat from Nimalya, manufacture of baby wooden teethers. હવે આ ઇંગ્લિશમાં લખ્યું છે, હું તમને બતાવી દઉં. રમકડા.
મોઢામાં નાખે ને રમક.
હા, અને આપતા પહેલા નરમ ને હળવા કપડાથી સાફ કરવાનું છે. ડાયરેક્ટ પાણીમાં ક્યારેય પલાળવું નહીં, ડાયરેક્ટ પાણીમાં ક્યારેય પલાળવું નહીં. તડકામાં લાંબો સમય સુધી ન મૂકવું. બાળકના હાથમાં આપતા પહેલા એક ચેક કરો કે કોઈ ડેમેજ નથી ને એમ. લે તો આ ખોલ, તો રમકડા પછી બતાવું, પેલા આ વાંચી લ્યો. સ્ટોપ કરીને વાંચી લેજો. સ્પેશિયલ જો અનેરીનું નામે છે અંદર, મારું નામ છે બેસ્ટ બેબી અનેરી. વાહ, એને મજા આવી ગઈ, નવા રમકડા મળી ગયા. રમકડા બતાવું. આમ તો લીમડાના રમકડા હતા જ અનેરી પાસે, પણ આ એકે ડિઝાઇન ને એની પાસે નહોતા. સૌથી વધુ જો તને મજા આમાં આવવાની છે. જોતું છે? જોતું છે?
પેલા લૂચી લઉં. હાલો.
એ ગયું.
નહીં, હવે ઓછું મોઢામાં નાખે છે, હવે રમતા શીખી થોડું થોડું.
જો આ હતું. હા, અને મોઢામાં નાખી નાખી લીસું કરી દીધું છે. હા, આ જોવો ને આમાં જોવો કેટલો ફરક છે, શાઇનિંગમાં આવી ગયું.
લીસા થઈ જાય. શાઇનિંગમાં આવી ગયું.
એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે નિમાલિયા અંડરસ્કોર ઝીરો સેવન. હાલ જમવા, હાલ જમી લેવી. શું બનાવ્યું છે?
હમ મને મને નથી ખબર.
શું બનાવ્યું છે? તો તું એમ કેમ બોલે મેં જમી લીધું છે?
મેં મને નથી
આજ વાતાવરણ સારું છે, મસ્ત. આમ સવારનો વરસાદ નથી પણ વાદળ છે અને તડકો નથી. આમ લોકો બીમાર પડે પણ જીવન મજા આવે. આ વાતાવરણમાં બધા બીમાર પડે કે નહીં? આમ એવું વાતાવરણ છે કે નહીં?
હા, કેમ? હા, પડી ગઈ ને અત્યારે વાતાવરણ કોરોના છે ને.
પૂછું છું. કોરોના નથી.
એટલે દેતા જો આવું મગાવી લાડવા પેંડા, જો અહીંયા ઓલા પેંડા.
લાડવા બુંદીના ને પેંડા લેવા બતાવો.
હમ
સરસ, થાબડીના નહીં, સાદા લેવા.
ચેન ખડી ગઈ, ચેન નીકળી ગઈ આખી.
અડધું થઈ ગયું હતું. અલા, અડધું થઈ ગયું હતું.
અડધું થઈ ગયું તું પણ તું બેઠો. ના ના, બસ ચેન થોડી ગઈ.
જુદી વાત આવી ગઈ. હેતાશ ને ઓલી એક બીજી ફ્રેન્ડની ચેન ખડી ગઈ હતી, આ મદદ ગયો તો આજે એની સાયકલની ખડી ગઈ છે તો એ ઊભો છે, એટલે મને આવડે જ છે.
મને નથી આવડતી. રન કેટલું કર્યું મારા હાથે એવા. એ તને નો આવડે ભાઈ, મેં પેલા કાઢી તારે.
હાલો રમો તમે, હું જાઉં. આ કપડું લીધું?
અંકલ, શર્ટ છે.
અરે આ પપ્પાનો શર્ટ છે, હુકાતો હતો. ઓય
ઓય, શર્ટ છે.
આ ક્યાંથી લીધો? આ જો તો કે તને કીઝા હે, આ ક્યાંથી લીધો?
શર્ટ છે.
તે ખબર ન પડે કે ગાભો થોડો છે.
ઉપરથી કવડા કવડા લેવ.
આ બધા એક થી એક સળિયાતા છે.
આ બધા
અમને એમ થયું કે કપડું લાવ્યો.
ખીજા હે
એનો હતો
સુરેશભાઈ નો નથી ને નગર
એનો છે.
લાગે નહીં, આ ડિઝાઇન પર પપ્પાની છે. પણ હેતાંશ
પહેરવાનું નથી ને.
પહેરવાનો જ છે.
એ આ ભાઈ કપડું છે,
<laughs> જો આખો
અમને એમ લાગ્યું કપડું છે.
વધારાનો વધારાનો છે, વધારાનો છે.
સાચું ક્યાંથી લીધો તો?
હા, આ છે તો બાટલું.
ક્યાં?
ત્યાં મૂકી દે. હાલે લે, તારા નામ આવે કઈક થયું હોય તો, મારું આવે નહીં.
હાલે હું
ગાઈઝ અત્યારે તો વ્લોગ એડિટ કરવા માટે બેસી ગયો છું અને વ્લોગ એડિટ થઈ જાય પછી મળું તમને. ગાઈઝ સાંજ પડી ગઈ છે અને આજે ગઈકાલે બ્લોગમાં વાત થઈ હતી એમ ફેંકી બનાવે છે. ફેંકી તો બધું સમજાણું, રોટલી ભાખરીની લોટની છે, રોટલી બનાવે છે ઉપર.
એટલે મસાલો કઈ કે આવો આવો ન હોય, લાલ મસાલો હોય.
ના ના એ રોટલી નથી હો, અલગ હશે.
લાલ હોય ને તો મેં પછી આવો કર્યો.
હા,
હવે મેં ઓલો
કેમ
ખાતા ખાતા હોય એવો કરી નાખ્યો.
સોસ કર્યો, સોસ કર્યો છે ઓલો
કેવું બટેકા પૌવા, બટેકા પૌવા બનાવ્યો એમ?
લાય ઓલું લે,
એટલે એવો કલર આવ્યો.
એવો કલર કયો એમ
કાંઈ કે હુકી ભાજી કરી નાખી.
આટલું મરચી ન હોય ઈ કે એમ લાલ મરચું હોય એમ.
લાલ મરચું હોય તે
મેં નહીં કહેતો તો કાકી આરતી કેમ આ ડીશ શણગારી?
આજ અમારા શેરીમાં છે ને અમે આરતી ન કરી એટલે પ્રસાદ જો બુંદી ગાંઠિયા હતા.
અચ્છા એવો તમારે શેરી તો આખી શેરી સોસાયટીને ખવડાવ્યા ગુંદી ગાંઠિયા. અને શેરીમાં ઘણી બધી આરતી ડીશો તૈયાર થઈ છે ને.
શેરીના
સોસાયટીના નહોતા, આ શેરીમાં બેહાયરા હોય ને ત્યાં કાંઈ કઈ પ્રસાદી આપી.
ઓકે ઓકે, તો બરાબર. મેં કીધું સોસાયટીના જે ગણપતિ હોય એમાં શેરી વાઇઝ આરતીના વારા હશે ને?
મીઠું નાખ્યું છે રોટલીમાં કે નહીં?
નહીં, એવું નથી, જેમ ઉતારવી હોય એમ.
અચ્છા, એવું છે. ઓકે, એટલે આ એની આરતી અને થાળી ડેકોર કરી જો કાકીએ. આમ ફ્રી ન થાય, આખો દિવસ કામ ઝીણું ઝીણું આમ ગોઈતા કરે, ફ્રી ન બેઠા હોય તો એવું છે.
મહેનત કરે, કાંઈક પગલી બનાવીશ.
તો હવે જોજો વખાણ થાય. હવે જોજો તમે ઊંડલા મોઢે વખાણ થાય.
ઈ જો ઈ ઈ આખો દિવસ ફ્રી જેવી જ હોય, એને બીજું કાંઈ કામ ન અનેરી. અને બીજું એને જે કામ કરવું એવું થાય.
તો આ પ્રસાદનું કીધું ને
કાકી એકલા ઘરમાં લેડીઝમાં અને સાચવવાના કેટલા લોકોને, એટલે એનું એમ હોય.
હા, એટલે
એ તમને ખબર હાવ ફ્રી ન થાય, બહુ વ્યસ્ત લાઈફ રહે એની.
બહુ રે.
તોય કાંઈ કઈ ભરે ને ગૂંથે ને એવું કરે.
હા, તો એક બેન કહેતા હતા ને, મમતા માસી કહેતા કે
હું
કાલ મજા આવી ગઈ ઢોસા ખાવાની.
તમારી બેન ને કે કેવું સરસ ભરતા આવડે છે, કે તમે કે એની પાસે ભરાવતા હોય તો કે મારી બેન
પણ ઓલી નહોતી મજા. ખાધા હતા કે પછી કાંઈ બેદડા
હા, એને એને
પણ કે
કરીને મોકલી દીધું હતું.
ભણતા ન આવડ્યું પણ ભરતા આવડી ગયું છે, એટલે ભરતની હાળી થઈ ગઈ.
જો કે મેં સ્કેન કરી દીધું હતું મસાલા
હા, ભરે પાટલા આવો
પાટલા આવતી.
ગણપતિ જો સપને બનાવ્યા જોઈએ.
હા, ઈ મેં જોયા. સપના ને સપના ફ્રી ટાઈમમાં અનેરીન કપડા સીવે અને નવરાત્રીના કપડા ને એવું બધું સીવે. ઈ ઈ
ક્રિએશન નવું નવું સર્જન.
ક્રિએશન વાળો. હા, એવું કંઈક નવું કરે જ મગજ ઘસાય એ સારું. ભાઈ ફેંકી બનાવે, ફેંકી.
નામ ફેંકી આપણે વીઆર મોલે ગયા હતા એકદમ, ખબર તને?
હા હા
તો પિનલે કે ફેંકી લે, મેં કોઈ હું ફેંકી ખબર નહીં, એને શીખવાડ્યું ને પછી
હા, ઈ એણે શીખવાડ્યું આવું બધું. હા, ઈ અમારા
એ આવીને પછી બચી ગયા કે બાજરાના રોટલા જ ખાતા હોત.
જો હવે એને
ઓલા ઈ કેવા પ્રમુખ કેવાય, ઈ પ્રમુખ ગુરુ છે અમારા.
પ્રમુખ ગુરુ.
પ્રમુખ ગુરુ છે.
હા, બાકી અમને શું ખબર ફેંકી નામની આવે.
હા, એ હારું ને, એવા પ્રમુખ ગુરુ એક જોઈએ આપણે,
અમે ભાખરી ખાઈને મોટા થઈ ગયા.
ચિંતન પેલા એમ જ કહેતો, અમારો પિનલ મળવા જતી તો ચિંતન એમ કે તમારું ઓક્સિજન વહી જાય છે એમ.
બે ઘર વચ્ચે એક જોઈએ ને એવા આપણે.
ઓલો હું થયું ખબર, ફેંકી નહોતી ને ભાભી નહોતા, પેલા અમે શું કહેતા, સેમ આ રોટલી પણ ઓલા ખાંડ નાખવી ને ગોળ વાતરવી ને ઘી નાખી લ્યો પપોડા કરીને આપી દે, લ્યો ખાવ.
કયો? હા હા, એ હા, એ ભૂંગળા કહેવાય. પેલા પેલા એવા જ આપણે ખાતા હતા.
આ ભૂંગળા. હવે એનું આ લેટેસ્ટ વર્ઝન છે, બધું નડે એવું જ આવે અંદર, અને
હા
ના ના, કોબી ને ગાજર ની નડે.
ફેંકી નામ આપ્યું. હા, આપણા માટે તો આમ કામનું, પણ બહારમાં પાછું મેંદો આવે, રોવે તઈ ઈ બાને રોટલી ખાય.
હા, પેલા આપણે ભૂખ્યા થઈ ને છોકરાને તેવા ભૂંગળા કરી દેતા, ગોળ ને ઘી નાખી. પછી અત્યારે મારે નહીં, મારા જેઠાણી એવા ભૂંગળા ખાય તો હમણાં મને એ શીખવાડ્યું, મારે હારું હું બે ભૂંગળા રોજ ખાઈ લો રોજ.
રોટલી ખાય તો એને ઘી પેટમાં જાય.
ફેંકી થઈ ગઈ રેડી અને સાથે ચટણી. હાલ બેસી જા વિયય.
રમોયા ગાતી.
તું કઈ નાનો જ જો, અને એની એની હારે સામે રમે. જો એની બીજી બેન
એના તાલી પાડે તો
તાળી પાડે એની હારે. નહીં, એમ રાક્ષસની જેમ નથી રમતી, એ પ્રેમથી રમે છે.
પેલા ઈ હરી ઓલા ચડાઈ ગયો, પછી આમાં જ ફરવાઈ જાય કે નહીં.
નહીં તો ઊભો થા બેટા, અહીંયા લગી.
એકવાર નો નથી કરજો.
અહીંયા એ તોય નો થાય, પણ કેટલું ઓછું છે પણ આમાં હજી આ સેટિંગ કરવું પડશે, આમાં જાય ને આખો ક્રોસ પણ રહી જાય એવું નથી કરવો.
ના ના, એક વાર એક વાર એક અમને કરવાના હતા.
હોય ને ત્યાંથી જાય.
આમ નાખ ને, આમ ગોળેથી આમ
નીચે નીચેથી નાખ, નીચેથી નીચેથી નાખ.
આમ તો નથી. હજુ ઊભો થઈ જા ફટાફટ.
કેટલો વજન છે એ
કેવડો નાનો છો, પાંચ વર્ષનો છો.
બાપરે, આ કઈ રીતના થાય?
એ હું તને ખરખો આમ આટું
કામ કરીને
હા હા કરવું પડે, થોડું ઓછું પડે.
કરે આ છે ને.
ઉપર તો નીકળી ગયો.
હોલમાં આ રૂમ નથી, અગાસી ઉપર રૂમ, એમાં
એટલે હોલ એટલે
Chintan Khokhar ના બેડરૂમમાં પાણી જાય.
કરવું ઊભા રહો.
ત્યાંથી નહીં, આમ નીચેથી નાખ.
અહીંથી અહીંથી થોડું અંદર જ ન જાય, અહીંથી અહીંથી અંદર ન જાય, ન જાય.
હા, વહી જાય જો.
આ કઈ રીતના જાય? ન જાય તો આને છે ને આ આ ટેકનિક આવે એવી રીતના. જો હા, આખો ક્રોસ કરીને નાખવાનો.
એમ તો ક્યાર ના કેતા હતા.
ઉતર્યા તો હાથ દુખવા આવે બેટા, હાથ દુખવા
હા હાલો બેટા, ઉતરો, હાલો માં દીકરો.
તું જો આ મૂવી ઉભો રે, હું હું હજી એક બોલાવું, આ એક વ્યક્તિને બોલાવું.
મૂવી જોવો. હા એવું નથી કરવું.
હજી આમ ભાઈ ભાઈ હજી આ સીધો તો નથી જ, આમ ક્રોસ છે.
આ આ છે ને ઉભા રહે, હરખું પાડી દો.
હા જો ઈ સીધું નથી.
હેઠળ ઘડીક ઊભી રહે.
આ અહીંયાથી નીચેથી કરવાનું ભાઈ, કડામાં.
હા હજી અહીંયા નથી થયો.
આય કેટલી જગ્યાએ હરખું કરી.
પેલા ઓલી આટી કરી, પછી આ કરી.
હમણાં ઊભો થા થઈ ગયો.
ના ના, બો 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 કાંઈ નહીં ખાવું.
હવે
અરે પડીશ તું.
પડીશ તું ને તું પડીશ.
કેમ
તો
નીચે ના પડશે એ તો
આય જો. હા હા, પણ ઊભો થા ને, બોર્ડ છે નીચે.
એટલે મને ઊંચો લાગતો હતો,
હા
હા
લાગે નહીં.
તે ઉપર તો નીકળી ગયો. ગાઈસ કોણ સા કોણ સા
પણ પકડ તો ખરા.
લાવો પકડો, હાલો.
લે
બસ બહુ છે.
લે આડું કર.
હજી થોડું ઊંચું કર બેટા.
આ ટીંગાય છે.
બસ હાલ નીચે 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 થઈ ગયો, થઈ ગયો.
બસ નીચે મૂક. નહીં થઈ ગયું, થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. ગાઈસ થોડીક વાર વરસાદ આવ્યો અને આ રસ્તો ગાયબ થઈ ગયો. સામે જો આગળની બાજુ ઊંડા ઊંડા પાણી થઈ ગયા. વાહ, તળાવ તળાવ, યોગી ચોકમાં તળાવ. જો ભાઈ ફૂલ પાણી ભરાયા છે. થોડીક વાર જ વરસાદ આવ્યો હજી, હાવ થોડીક વાર વરસાદ આવ્યો. આમ જો શેરીમાં અત્યારે બાળકોએ મસ્ત ગરબાનું આયોજન કર્યું હતું. મસ્ત ગરબા થતા હતા, લાઇટિંગો હતી, અલગ અલગ બોક્સ લાવ્યા છે, પણ બ્રેક પડી અત્યારે.
બ્રેક પડી છે.
અને સોંગ વાગતા હોય તો મેં કઈ વિડીયો ઉતાર્યો નહીં, પણ મજા આવે છે.
ભાઈ, અમે તો અમે ગરબામાં ચડ્યા ને એ બધા સિંગલ હતા, પછી બધા પોતાની બાયું હારે વહી ગયા. તમારે શું કરવું?
સાચી વાત છે. હું
અમે ત્રણે જ હતા.
અમારે બાયું નથી,
હા
અમારે બાયું હોવો જોઈએ ને, ક્યાં બાયું?
ચપ્પલમાં ચપ્પલમાં.
લેવાનું.
હમણાં ગયા તા શું ધોયેલા મૂળા ઘોડે પાછા આવ્યા તેડતો હોય ને.
ના પાડી મારે હારા.
તમારા હારે બ્લોગ જોવે છે.
એ હાવ નો ના પાડી દે રોજ.
હવે આ બધા કપલમાં છે ને હું નીકળી ગયો કે મને મેં એ આ રાકીભાઈ કહે કે કેમ નથી, એટલે મેં કીધું કે હું કપલમાં નથી, એટલે ઈ કે નહીં, ઈ કે તમે કપલમાં નહીં ચપ્પલમાં છો ને, મને કે આવો ચાલુ ગરબામાં કે તમે કપલમાં નથી ચપ્પલમાં છો.
મને મારા હારાય ના પાડી.
હાલો હમણાં પાછું શરૂ થાય, નાના એવા બ્રેક પછી મળીએ. સપના આવી, સપના આવી. ગાઈઝ અત્યારે નાસ્તાનું આયોજન છે, મકાઈનો ચેવડો. જો ભાઈ
લઈ આવવાનું પણ ઉપરથી જાને.
રાત પડી ગઈ, બહુ મોડું થઈ ગયું છે. હજી તો ફ્રેશ થઈને શું શું એટલે બહુ વાર લાગી જાય, દોઢ એક વાગી જશે, દોઢ ઉપર થઈ જશે. અત્યારે જે સોંગ સજેસ્ટ કરું છું ને સોંગ છે અને અનેરીની છઠ્ઠીનો વિડીયો, વ્લોગ નથી, ખાસ જોજો, એક જ મિનિટનો છે, ખાલી જોતું આવવાનું છે, બાજુમાં ક્લિક કરવાનું છે, એક મિનિટ જ આપવાની છે. અનેરીની છઠ્ઠીનું છે એટલે મજા આવશે તમને જોવાની. એક મિનિટ તમારી વસૂલ છે યાર, આખી છઠ્ઠી કવર કરી લીધી છે. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.